નર્મદા જિલ્લાના કેવડિયા નજીક ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર બે નિર્દોષ આદિવાસી યુવકોની જે હત્યાના મામલે હાલમાં રાજકારણ પણ ગરમાયું છે. આજનો જે દિવસ છે, આજના દિવસે કાર્યક્રમ જે હતો, કાર્યક્રમની અંદર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો, પરંતુ અને આમ આદમી પાર્ટીના નેતાઓની અટકાયત કરવામાં આવી છે. ધારાસભ્ય ચૈતર વસાવાને ડિટેન કરવામાં આવ્યા હતા, સાથે સાથે અનંત પટેલ કોંગ્રેસના ધારાસભ્ય છે તેમને પણ ડિટેન કરવામાં હતા. આપણે જે જગ્યા છે આ રાજપીપળાનો રોડ છે, એટલે કે ડેડિયાપાડા તરફથી આવતો જે આ રોડ છે એ રોડ પર પોલીસ બેરિકેડ મૂકીને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું છે, વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે પીઆઈ કક્ષાના અધિકારીઓ અહીંયા જે ફરજ પર છે. આ રીતના તમામ જે રસ્તાઓ જે છે કેવડિયા તરફના, એ તમામ રસ્તાઓ પર આ રીતના પોલીસનું બેરિકેડ મૂકીને દરેકની પૂછપરછ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે એક વાહન ચાલક અહીંયાથી જઈ રહ્યા છે જીપમાં, તેઓની પણ પોલીસ પૂછપરછ કરી છે અને ત્યારબાદ તેઓને જવા દેવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો અત્યાર સુધીમાં જે 6 આરોપીઓ છે તેમની ધરપકડ કરી અને તેઓના રિમાન્ડ પૂરા બાદ તેઓને જેલમાં ધકેલી દેવામાં આવે છે. પરંતુ રાજકારણ ખૂબ જ ગરમાયેલું છે, કારણ કે ચૈતર વસાવા અને મનસુખભાઈ વસાવા આ ઘટનાને લઈને તેઓના બયાન આવ્યા છે. મનસુખભાઈ વસાવા જણાવ્યું હતું કે આજનો જે શ્રદ્ધાંજલિનો જે કાર્યક્રમ છે તેને લઈને જે ચૈતર વસાવા સહિતના નેતાઓ તેમની સાથે કોઈ વાત કરી નથી અને ચૈતર વસાવા આ મુદ્દાને લઈને રાજનીતિ કરવા માંગે છે અને શાંતિનું વાતાવરણ છે દોરવા માંગે છે એવું મનસુખભાઈ વસાવાનો ચૈતર વસાવા પર આરોપ છે. બીજી તરફ ચૈતર વસાવાનું કહેવું છે કે આદિવાસી યુવાનો સાથે જે અન્યાય થયો છે એ અન્યાયની અંદર જે લોકોની ધરપકડ કરવાની છે, પરંતુ મોટા માથા બાકી છે તેવો તેમનો આરોપ છે. એટલે કે હાલમાં તો આ મુદ્દે રાજકારણ ગરમાયેલું છે. ત્યારે અત્યારે પોલીસ કેવડિયા જતા તમામ રસ્તાઓ પર બેરિકેડ મૂકીને લોકોનું ચેકિંગ કરી રહી છે અને આવતા જતા વાહનોના લોકોને પૂછપરછ કર્યા બાદ જ અહીંથી જવા દેવામાં આવે છે. ત્યારે લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં પણ આ મુદ્દે અનેક કાર્યક્રમો થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. નરેન્દ્ર પેપરવાલા, ગુજરાત તક, નર્મદા.